પાદરા નગરપાલિકા દ્વારા ગાજ રોડ ભાથુજી મંદિર પાસે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. સ્વચ્છતા હી સેવા અંતર્ગત દેશભરમાં વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, ત્યારે આજ રોજ પાદરા નગરપાલિકા દ્વારા એક પેડ મા કે નામ કાર્યક્રમ અંતર્ગત પાદરા ગાજ રોડ ભાથુજી મંદિર પાસે વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પાદરા નગરપાલિકા મહિલા પ્રમુખ મનીષાબેન પટેલ, કારોબારી ચેરમેન સચિનભાઈ ગાંધી, સેનેટરી શાખા ચેરમેન ઈલાબેન જોશી, નગરપાલિકા ચીફ ઓફિસર હિતેશભાઈ પટેલ તેમજ અમારા સ્વચ્છતાના બ્રાન્ડ એમ્બેસેડર માનનીય શ્રી સૂર્યકાંતભાઈ ચોકસી ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને વૃક્ષારોપણ પણ કરાયું હતું.
મોદી સાહેબના સેવા સ્વચ્છતા કાર્યક્રમમાં આજે પાદરા આ ખાતે નગરપાલિકા દ્વારા આયોજિતમાં એ એક પેડના આયોજન અંદર એ આયોજન કરવામાં આવેલું. વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં પાદરા પ્રમ- અ, પાદરા પાલ- નગરપાલિકાના આ પ્રમુખ સાહેબ અને સચિનભાઈ ગાંધી ને કિશનભાઈ એ સર્વે કાર્યકરો હાજર રહી ને વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવેલ છે.
સ્વચ્છતા હી સે- સેવા અંતર્ગત આજે પાદરા નગરપાલિકા દ્વારા એક પેડ મા કે નામનું વૃક્ષારોપણનું આયોજન કર્યું હતું, જેમાં અમારા બ્રાન્ડ એમ્બેસેડર સ્વચ્છતાના માનનીય શ્રી સૂર્યકાંત શેઠ, નગરપાલિકા પ્રમુખ, સેનેટરી ચેરમેન, અન્ય નગરપાલિકાના સભ્યો, મહામંત્રી, અમારા નગરના તમામ લોકો હાજર રહીને આજે વૃક્ષારોપણનો પાદરા નગરપાલિકા દ્વારા કાર્યક્રમ કર્યો.